ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર મહુવાના લોંગડી ટોલ પ્લાઝાનો વિરોધ શરૂ થયો છે. આ નેશનલ હાઈવે પર સૌથી મોંઘું અને ખર્ચાળ ટોલ પ્લાઝા થોડા દિવસ પહેલા શરૂ કરવામાં આવ્યું છે. મહુવાવાસીઓ દ્વારા અગાઉ ટોલ પ્લાઝાને લઈ અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. મહુવાથી માત્ર વીસ કિલોમીટરના અંતર પર ટોલ પ્લાઝા શરૂ કરવામાં આવ્યું છે. આ ટોલ પ્લાઝામાં દિવસ દરમિયાન મુસાફરી માટે રૂપિયા બસો દસ રૂપિયાનો તોતિંગ ટોલ ચૂકવવો પડે છે. મહુવામાંથી સૌથી મોટું સૌરાષ્ટ્રનું માર્કેટિંગ યાર્ડ આવેલું છે, જ્યાં ખેડૂતોની ચોવીસ કલાક અવરજવર રહેતી હોય છે, જેમને પણ આર્થિક બોજ સહન કરવો પડે છે. હાલ મહુવાવાસીઓ દ્વારા ટોલમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે, જેને લઈને હાલ ઉગ્ર વિરોધ શરૂ કરી દેવામાં આવ્યો છે.